લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ કડવીભાઈ વીરાણી કન્યા વિદ્યાલય દ્વારા સ્લોગન બેનર પ્રસિદ્ધ કરી મતદારોને પ્રેરિત કરાયા. ધોરાજીમાં ગાર્બેજ વાન દ્વારા મતદાનનો સંદેશો પ્રસારિત કરાયો. આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને તારીખ સાતમી મેના રોજ gujrat રાજ્યમાં મતદાન યોજાનાર છે. આ ચૂંટણીમાં વધુને વધુ મતદારો સહભાગિતા નોંધાય તે માટે આજરોજ શ્રી કડવીભાઈ વીરાણી કન્યા વિદ્યાલય દ્વારા મતદાર જાગૃતિને અનુલક્ષીને વિવિધ સ્લોગન્સ, બેનર્સ બનાવી મતદારોને મતદાન કરવા પ્રેરિત કરવામાં આવ્યા છે. વિદ્યાલય દ્વારા મતદાનની ફરજ અને અધિકાર વિશે મત આપીશું સંકલ્પ લઈએ નહીં વિકલ્પ, લોકશાહીનો ઉત્સવ મનાવીએ, મત આપીએ, ભારત ભાગ્ય ઉદયે, મતદાન એ જ છે માર્ગ, મત આપણો મજબૂત આધાર, સર્વે સમૃદ્ધિ જેવા વિવિધ સ્લોગન બેનર પ્રસિદ્ધ કરી લોકોને મતદાન અંગે પ્રતિબદ્ધ કરવા પ્રેરણા આપવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.